જય માતાજી મિત્રો, તો તમારો વેલકમ છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, હવે આપણે આપણી આવી ચેનલમાં વ્લોગ વીડિયો બનાવીએ છીએ અને ફૂમતાજીના વીડિયો વિશે માહિતી પણ આપીએ છીએ. તો મિત્રો, અમુક માહિતી વાળા વીડિયો હોય છે, અમુક બ્લોગ વીડિયો હોય છે. થંબનેલ ફૂમતાજીઓનું હોય છે અને સપોર્ટ કરજો મિત્રો. જય જય લુબા છે પ્રભુ, જય લુબા. હવે આપણે પાર્કિંગમાં બાઇક મૂકી દીધું અને હવે જઈશું આપણે કંપનીમાં. તો વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી. તો જો આપણે કંપનીમાં બહાર નીકળી જાય છે અને વરસાદ અંધારે છે. હવે આપણે બાઇક પાર્કિંગમાં લેવા જઈએ. ચોકડી નહીં, મસ્ત ચોકડી.
હા હા. ગર્લ્સ આવી ગઈ રાણે વગર અરે ના.
હવે આપણે ગીલોની લેવા જઈએ.
બોલ ભાઈ.
ગીલોની વાળી ગીલોની.
એટલે પાંચ કિલો ને લેવાય. ખોબન ખોબન આગળ થાય તો.
તો આપણે શાકભાજી લઈ લીધી અને હવે જઈએ છીએ ઘરે. તો કાલે પંકજ બાઇક ચલાવે છે, આપણે વ્લોગ કરીએ.
લોંગ ચાલુ.